નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પોલીસ લખેલી પ્લેટ મૂકેલી કારમાં બકરીના બચ્ચાની ચોરી કરી લઈને ભાગતા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા. એક ઈસમ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો, જ્યારે અન્ય ઈસમ હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવે છે. પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરની ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આગ લાગતા દોડધામ, ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. ભરૂચ તાલુકાના થામ ગામ નજીક પોલીસ લખેલી પ્લેટ મૂકેલી કારમાં બકરીના બચ્ચાની ચોરી કરીને લઈ જતા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા હતા. ભરૂચના થામ ગામમાં રહેતા સુમિત હરિભાઈ આહિર પશુપાલન કરીને માતા પિતા સાથે રહે છે. ગતરોજ તેઓ સવારના તેના કાકા દીકરા જીલુ કાનાભાઈ આહિર સાથે ગાયો, ભેંસો તથા બકરા લઈને થામ ગામ પાસે જતા બુલેટ ટ્રેનનું કામ ચાલે છે ત્યાં ચરાવવા માટે ગયા હતા. આ સમયે બે અજાણ્યા ઈસમો એક વાદળી કલરની કાર લઈને આવી કેનાલ ઉપર સાઈડમાં ગાડી ઊભી રાખી ગાડીમાંથી જમવાનું કાઢીને નીચે જમવા બેઠા હતા. આ સમયે સુમિતને તેમને બૂમો પાડીને જમવા માટે પૂછ્યું હતું, પરંતુ સુમિતે તેમને ના પાડીને ઢોર લઈને થામ ગામ તરફ જવા નીકળ્યો હતો. પરંતુ આ સમયે બંને કાર ચાલકોએ સુમિતની નજર ચૂકવીને એક બકરીના બચ્ચાને પકડી કારમાં પાછળની સીટમાં મૂકી દીધું હતું, જેથી સુમિતને તેઓ પર શક જતા તે તેમની ગાડીની પાછળ દોડ્યો હતો, પરંતુ તેઓ બંને કારને હંકારી પગુઠણ ગામ તરફ ભાગી ગયા હતા. જેથી સુમિતે ત્રાલસા ગામે રહેતા ઓળખીતાને કોલ કરીને જાણ કરી તેઓ પણ બાઇક પર કારની શોધમાં નીકળ્યા હતા. આ લોકો દયાદરા ગામ થઈને ત્રાલસા ગામ જતા હતા ત્યારે કાર આવતા તેને સ્થાનિકોએ ભેગા મળીને રોકી લીધી હતી. સ્થાનિકોએ કારમાં જોતા ગાડીમાં ડેશબોર્ડના ભાગે પોલીસ લખેલું લાલ વાદળી કલરનું નાનું બોર્ડ મળી આવ્યું હતું, જ્યારે ડ્રાઈવર સીટની પાછળના ભાગે બકરીનું બચ્ચું પણ મળી આવ્યું હતું. આ મામલે સ્થાનિકોએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં જાણ કરતા જ પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવી બંનેના નામની પૂછપરછ કરતા એક ઇસમે તેનું નામ દિનેશ ગણપતભાઈ મકવાણા અને બીજાએ ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે બંને ઇસમોને પોલીસ મથકે બોલાવી તપાસ કરતા તેમાંથી એક વ્યક્તિ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો અને બીજો વ્યક્તિ હાલમાં ટીઆરડીમાં ફરજ બજાવતો હોવાનું જણાયું હતું. જોકે તેમણે આ બકરીના બચ્ચાની કેમ ચોરી કરી તે દિશામાં તપાસ કરી બંને વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન કંપનીમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ અંગે કંપની સંચાલકોએ તાત્કાલિક ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
આગના બનાવની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, જીઆઈડીસી પોલીસ અને જીપીસીબીની ટીમ કંપની ખાતે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર C9માં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.
જીએસડીએમએ દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ સામે સાવચેતી અને સલામતી વિશે વિશેષ માર્ગદર્શન મળી રહે તે માટે આજથી આગામી 25 જાન્યુઆરી દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ 2025ની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે સપ્તાહ ઉજવણીના પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યવ્યાપી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત ભરૂચ તાલુકાની કુમાર શાળા ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેનું વંદે ગુજરાત ચેનલ પરથી સીધું પ્રસારણ બાળકોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે શાળામાં fire fighting demonstration, 108 Indian Red Cross દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ, ભૂકંપ વિષયક પ્રેઝન્ટેશન, રોડ સેફટી, ઔદ્યોગિક એકમોના સેફટી અને ફાયર વિભાગના કાર્યક્રમનું ડેમોન્સ્ટ્રેશન પણ બાળકોને બતાવવામાં આવ્યું હતું. વધુમાં માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત સરકારની યોજનાઓ વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી, કેવા પગલાં લેવા અંગે ચિત્ર નિદર્શન અને માહિતી આપવામાં આવી હતી. તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને સંભવિત આપદાઓ સામે જાગૃત કરી બચાવ અંગે સક્ષમ બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મામલતદાર disaster Rakesh Modi, fire officer Chirag Gadhvi અને તેમની ટીમ, આરોગ્ય વિભાગ અને 108 ઇમરજન્સી વિભાગની ટીમ, તાલુકા શિક્ષણાધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન પ્રવેશદ્વાર, નીકળવાના માર્ગ અને મહેમાનખંડના સુંદરીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કામ કરવામાં આવ્યું છે. સ્ટેશનના પ્રવેશદ્વાર અને નીકળવાના માર્ગ પર જૂના ભરૂચના અને શહેરના પ્રખ્યાત સ્થળોની આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે, જેનાથી પ્રવાસીઓને ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું સુંદર અવલોકન થશે. આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન રોટરી જિલ્લા ગવર્નર તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સહાયક ગવર્નર અશ્વિન મોદી, ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન ડોક્ટર યુવરાજ પ્રિયદર્શની, રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ મોનેશ શાહ, સચિવ કાવિન પટેલ તેમજ રોટરી ક્લબના સભ્યો ભાવિક ગનાત્રા અને અમિત તાપિયાવાળા તેમજ ધ્રુવ રાજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશનને પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી, એક્ઝિટ અને ગેસ્ટ રૂમમાં ફોટો દ્વારા, ફોટોઝ જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદ્ઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે.
ભરૂચ શહેરમાં આવેલ જૂની તાલુકા પંચાયત કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાયું હતું, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરાતા તેઓ દોડી આવી દોરીમાં ફસાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું.
હાલમાં જ ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થયો હોય તેમ છતાં પણ અનેક લોકો રજાના દિવસોમાં પતંગ ચગાવતા હોય છે, ત્યારે ભરૂચ શહેરમાં આવેલ લાહોરી ગોડાઉનમાં જૂની તાલુકા પંચાયત કચેરીમાં ગતરોજ પતંગના દોરામાં એક કબૂતર ફસાઈ ગયું હતું. તે બચવા માટે તરફડતું હતું. આ સમયે ત્યાંથી પસાર થતા એક વ્યક્તિની નજર તે કબૂતર પર પડતા તેણે તેને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ કબૂતર ઘણી ઊંચાઈ પર હોય તે ત્યાં પહોંચી શકે તેમ ન હોય. આ અંગેની જાણ તેણે ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોને કરી હતી, જેથી ફાયરના કર્મીઓ સ્થળ પર દોડી આવી ઉપર ચડી દોરીમાં લપટાયેલ કબૂતરનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો.
આમોદ તાલુકામાં આવેલા બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબનશાહ બાવા, હઝરત બાલે પીર બાવા, હઝરત ગાઢે પીર બાવા, બાદશાહ બાવા પીર રહેમતુલ્લાહ અલહી સલામની દરગાહ શરીફ ખાતે સંદલ શરીફ તથા ઉર્સ સંપન્ન કરાયું હતું.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલ બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબન શાહ પીર રહેમતુલ્લાહ અલૈહિ સલામની દરગાહ ઉપર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. વાવડી ફળિયા ગોસબાગ બાવાની ગાદી પરથી પ્રસ્થાન થયેલ જુલુસ મુખ્ય બજારમાં થઈને બાદશાહ બાપુના બગીચામાં પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ બરોડાવાલા હઝરત સૈયદ હિસામુદ્દીન બાવા તથા સૈયદ શેરે અલી બાવા તથા સૈયદ સાદાતો તેમજ સ્થાનિકોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે બાદશાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી અને નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ગોંડલના મશહૂર નાતખા શબ્બીર બરકતી દ્વારા શાનદાર નાત શરીફનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સિદ્ધિ બાદશાહો દ્વારા સિદ્ધિ ધમાલનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. આમોદ ખાતે હઝરત ગેબન શાહ બાવાની દરગાહ ખાતે યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ઉમટી પડી કોમી એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા.
વર્ષોની પરંપરાગત રીતે ઇસ્લામિક મહિના રજબ મહિનાના 16 અને 17માં ચાંદે આમોદ સ્થિત બાદશાહ બાપુના બગીચામાં હજરત ગેબન શાહ પીર રોશન ઝમીરના રોઝા મુબારક ઉપર સૈયદ હિસામુદ્દીન બાપુના રિફાઈ બાપુના હસ્તે સંદલ શરીફ છાપવામાં આવ્યો, જેમાં દૂર દરાજથી મહેમાનો આવ્યા. અમારા રતનપુરથી જાનુમિયા બાપુ પણ આવ્યા અને ગોંડલથી સબ્બીર બરકાતી સાહેબનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, સૈયદ સાહેબ પણ આવ્યા માશાઅલ્લાહ, અને દૂર દરાજથી અકીદતમંદો આવ્યા. સતત 3 દિવસથી ગેબનશાહ વલીના નામ પર ભંડારો ચલાવવામાં આવ્યો, જેમાં દરેક કોમના માણસો કોમી ખલાસ અને એકતાનું એક પ્રતીક જોવા મળ્યું. તમામ કોમના માણસો અહીંયા આવ્યા, ભંડારો ખાધો અને સરકારની બારગાહમાં, અમારા ગેબનશાહ વલીની બારગાહમાં પોતપોતાની મનોકામનાઓ મૂકીને ગયા છે. અમે પણ એવી દુઆ કરીએ છીએ કે ગેબનશાહ વલીના સદકે તુફેલ તમામની મનોકામના અહીંયા પૂર્ણ થાય અને દર વર્ષોની જેમ આવતા વર્ષોમાં પણ અમે આ જ રીતે હર્ષો ઉલ્લાસની સાથે, સીધી સૂફી ધમાલની સાથે અમે અહીંયા ગેબનશાહ વલીનો જશ્ન મનાવતા રહીએ. બસ એ જ અમારી અપેક્ષા છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આમોદ તાલુકાના માતર ગામે સિગ્મા પબ્લિક સ્કૂલ ખાતે સપ્તરંગી વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો.
સિગ્મા સ્કૂલના વિદ્યાર્થીઓએ મહેમાનોનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સિગ્મા પબ્લિક સ્કૂલ દ્વારા આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. સિગ્માના ચેરમેન શૈલેષ શાહે શાળાની ઉપલબ્ધિઓ વિશે માહિતી આપી હતી. તેમજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ સંસ્કાર સાથે શિક્ષણ વિશે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વીરરસથી ભરપૂર ભારત દેશની રક્ષા કરતા સૈનિકોની દેશભક્તિ ભાવના ઝંકૃત કરતી કૃતિ, હાસ્યરસથી ભરપૂર તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની કૃતિ, જળ, જમીન અને જંગલને સમર્પિત આદિવાસી સમાજની કૃતિ, સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળગણ દૂર કરવા માટેની કૃતિ, ગુજરાતીઓનું ગૌરવ એવા ગરબા સહિત અનેક કૃતિઓ રજૂ કરી બાળ વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ જાગૃત કરી હાજર લોકોને અભિભૂત કર્યા હતા. બાળકોની કૃતિ નિહાળીને હાજર મહેમાનોને રોકડ રકમ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે સિગ્મા યુનિવર્સિટીના chairman Shaileshbhai Shah, vice chairman Jyotsnaben Shah, president doctor Harsh Shah, vice president Shreya Shah, campus director Shakil Patel, Amod police inspector Raju Karmatiya, Bharuch જિલ્લા ડાયટના સિનિયર લેક્ચરર બલદાણિયા, માતર પ્રાથમિક શાળાના આચાર્ય સંજય પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં સિગ્માના ચેરમેન શૈલેષ શાહે જણાવ્યું હતું કે સિગ્માના આ વિશાળ પટાંગણમાં સ્પોર્ટ પણ એક્ટિવિટી શરૂ કરવાના છે અને શાળામાં બાળકોને વધુમાં વધુ સુવિધાઓ આપવામાં આવશે.
જ્યાં સુધી આ જગ્યાનો વિકાસનો વિષય આવે છે ત્યાં સુધી અમારું લાંબુ પ્લાનિંગ એવું છે કે આવતા વર્ષથી 9થી 9મા ધોરણની પરમિશન લઈએ છીએ ઇંગ્લિશ ગુજરાતી મીડિયમ, અને એ સાથે કદાચ જો ભગવાનની મહેરબાની થાય અને જો આપણે સંજોગો અનુકૂળ આવી જશે તો એક સીબીએસઈ ઓર અધરવાઇઝ ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલ પણ અમે કરવા માટે પ્રયત્નમાં છીએ.
પાલેજ ખાતે આવેલ HHFMC public school CBSE અંગ્રેજી માધ્યમની શાળામાં દ્વિતીય વાર્ષિક રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો.
મોટા મિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા doctor Kishore C Poriya, Hemchandracharya, North Gujarat University પાટણના વાઇસ ચાન્સેલર, ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી, વાલીઓ, વિદેશથી પધારેલા મહેમાનો તેમજ સામાજિક આગેવાનો સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. મહાનુભાવો કાર્યક્રમ સ્થળે આવી પહોંચતા શાળાના બાળકોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થનાથી થયો હતો.
શાળાના પ્રિન્સિપલ ત્રિષા જોને સ્કૂલનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે દરેક ક્ષેત્રમાં સપનાઓને સાકાર કરવા મહેનત કરવી પડે છે. બાળક માટે સૌથી ઉત્કૃષ્ટ ભેટ એ શિક્ષણ અને કેળવણી છે, જે બાળકના જીવનના અભિન્ન અંગો છે. કલમમાં એટલી શક્તિ છે કે આખા વિશ્વને બદલી શકે છે.
કહેવા માગું છું કે આપણે બાળકો પ્રત્યે ધ્યાન આપીએ અને શાળા અને વાલી બંનેની સંયુક્ત જવાબદારી છે. અને હવેના સમયમાં સીબીએસઈ એજ્યુકેશન અને ખાસ કરીને સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનમાં બાળકનો સર્વાંગી વિકાસ થાય. આપણે ભણ્યા એ પદ્ધતિ, એ ઢબ, એ શૈલી, એ પેટર્ન, એ મેથોડોલોજી અલગ હતી. નવા નવા સંશોધનો, નવા નવા ઇનોવેશન્સ અને જેના પરિણામે બાળક કેળવાય, ગ્રૂમ થાય, સંસ્કારો આવે, એ પ્રકારના પ્રયાસો થતા હોય છે. અને મારું અને તમારું સદભાગ્ય છે કે આપણા સાથે શિક્ષણ જગતના ક્ષેત્રમાં ખૂબ પ્રદાન કર્યું હોય તેવી એક સરસ મજાની ટીમ જોડાયેલી છે. અને મને આનંદ થાય છે કે આ શાળા અને આ સંકુલના નિર્માણ પહેલાં પણ ડૉક્ટર કેસી પોરિયા સાહેબનું માર્ગદર્શન સાથે જ રહ્યું છે અને નિરંતર સાથે રહેશે.
ત્યારબાદ શાળાના બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. Doctor Kishore Puriya, vice chairman NHGU દ્વારા સંસ્થાના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ તેમજ અન્ય ક્ષેત્રોમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ અને સન્માનપત્ર આપી બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન એવા ડોક્ટર કિશોર પુરિયાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે બાળકોને સારું શિક્ષણ જ સારો નાગરિક બનાવી શકે છે અને પ્રસંગને અનુરૂપ વાત કરી બાળકોને આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ આપવા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરનાર તમામ બાળકોને તૈયાર કરાવનાર સ્ટાફની મહેનતને બિરદાવી આભાર માન્યો હતો.
અને પોતાના બાળકને, એ દીકરો હોય કે દીકરી, એમ તમામને શિક્ષણ જ બાળકને શ્રેષ્ઠ બનાવી શકશે. એમ મૌલાના સાહેબે જે વાત કરી એમ એની સાથે હું સંમત છું કે શિક્ષણથી જ બાળક છે પેલા અંદર એ આગળ જઈ શકે, એ શ્રેષ્ઠ નાગરિક બની શકે, એ શ્રેષ્ઠ વ્યક્તિ બની શકે, એ સમાજને શ્રેષ્ઠ દેન આપી શકે, એ સમાજને શ્રેષ્ઠ દાન આપી શકે.
સદર કાર્યક્રમમાં દેશ વિદેશી તેમજ આસપાસના વિસ્તારમાંથી બહોળા પ્રમાણમાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
મોટામિયા માંગરોળ ખાતે ટોરન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ફાઇનલ મેચમાં આફ્રિકા ઈગલની ટીમ વિજયી બની હતી.
સાઉથ ગુજરાત મુસ્લિમ ક્રિકેટ એસોસિએશન આયોજિત ટોરેન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ગત તારીખ 19/1/2025ના રોજ ફાઇનલ મેચ મોટા મિયા માંગરોળના મોટા બોબત સ્પોર્ટ્સ ક્લબ પર આફ્રિકા ઈગલ અને કેસવા ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં આફ્રિકા ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 8 વિકેટે 135 રન કર્યા હતા, જેમાં આરિફ જાળાએ 27 રન, કાદરી બાપુએ 20 રન કર્યા હતા, જેના જવાબમાં કેશવ ઇન્ડસ્ટ્રીઝની ટીમે ફક્ત 61 રન જ બનાવ્યા હતા. આફ્રિકા ઈગલ તરીકે આરિફ હાંસલોદ, નઈમ શેખ અને ફૈઝ માંજરાએ ત્રણ ત્રણ વિકેટ ઝડપી હતી. આમ આફ્રિકા ઈગલની ટીમે 74 રનોથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો. આમ ટોરેન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3માં એક નવી ટીમે વિજયનો તાજ પહેર્યો હતો. ફાઇનલ બાદ સ્વાગત પ્રવચન સલીમભાઈ પાંડુરે કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન ટુર્નામેન્ટના સીઈઓ ઇસ્માઇલ મતાદારે કર્યું હતું. પ્રેઝન્ટેશન કાર્યક્રમનું સંચાલન જાવેદ ખરોડિયા અને સરફરાઝ ઉમરે કર્યું હતું. Man of the series Shahid Patel, Keswa Industries. Best batsman tournament Sajid Rawat, Africa Eagle. Best bowler tournament Salim Ashraf, Africa Eagle. Emerging player of the tournament Adil Gandhi, TNB Brothers. Best fielder of the tournament Jabir Sayyed, TNB Brothers. Final man of the match Arif Hansod, Africa Eagle. મુખ્ય મહેમાન તરીકે નાસિર અલી, કેનેડા, ફહદ મતાદાર, કેનેડા, શોકત દરસોદ, કેનેડા, ઇસ્માઇલ બોબાત, કેનેડા, યુસુફ મતાદાર, કેનેડા, અલ્તાફ તાડવાલા, સાઉથ આફ્રિકા, જાવીદ પટેલ, ઝામ્બિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ટીમ, રનર્સઅપ ટીમ તેમજ અન્ય પ્લેયરોને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ટ્રોફી તેમજ શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જુબેર બોબાત, ઇબ્રાહિમ માંજરા, મકસૂદ માંજરા, અસલમ બોબાત તેમજ તમામ કોર કમિટી સભ્યોએ મહેનત ઉઠાવી હતી. આ તબક્કે ટુર્નામેન્ટના સીઈઓ ઇસ્માઇલ મતાદારે તમામ સ્પોન્સરોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ઇસ્માઇલ મતાદાર, CEO of Toronto Muslim Premier League season 3. મારી સાથે કોઓર્ડિનેટર ઓફ the league Bhanabhai અને the chairman of Toronto Muslim Premier League ઇસ્માઇલભાઈ Raja Bobat from Canada. Friends, આજરોજ કેસવા ઇન્ડસ્ટ્રીઝ પાનોલી અને આફ્રિકન ઇગલ્સ માંગરોળ વચ્ચે ફાઇનલ ચાલી રહી છે અને આ લીગનું ત્રીજું વર્ષ છે. ઘણી સિસ્ટમ અને ડિસિપ્લિનથી આ લીગ રમાય છે અને આ લીગની અંદર જે ખાસિયત છે એ છે કે અમે યંગસ્ટરોને બહુ પ્રાધાન્ય આપીએ છીએ, ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. એક રૂલ્સ છે કે અંડર 19નો એક અને 23ના બે પ્લેયરને ફરજિયાત પ્લેઇંગ 11માં બધી મેચોમાં લેવાના હોય છે, જેથી નાના છોકરાઓને, યંગસ્ટરોને આ લીગમાં રમવાનો ચાન્સ મળે, જેથી અહીં પરફોર્મ કરીને એમને આગળ મોટિવેશન મળે કે આ લીગમાં પરફોર્મ કર્યું છે તો આગળ જશે. અને આના પહેલાં અમે અંડર આ જ કમિટીએ ઇસ્માઇલભાઈ રાજા બોબાતના ચેરમેનશીપ હેઠળ અમે લોકો અંડર 23 ટુર્નામેન્ટ છોકરાઓ માટે રમાડી હતી અને એમાં પરફોર્મ કરેલા કેટલા છોકરાઓ આજે આ લીગમાં રમી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પોલીસ લખેલી પ્લેટ મૂકેલી કારમાં બકરીના બચ્ચાની ચોરી કરી લઈને ભાગતા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા. એક ઈસમ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો, જ્યારે અન્ય ઈસમ હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવે છે. પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અંકલેશ્વરની ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આગ લાગતા દોડધામ. ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.